મહિસાગર જિલ્લાના સંતરામપુર નગરમાં આવેલ રમતગમતના આઝાદ મેદાનમાં ગંદકીનું સામ્રાજ્ય. આ રમતગમતમાં મેદાનમાં આવતા જતા લોકોમાં સંતરામપુરની નગરપાલિકા પ્રત્યે ભારે રોષ. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરમાં આવેલ આઝાદ મેદાનમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની સાફ સફાઈ વ્યવસ્થિત રીતે કરવામાં આવતી નથી અને હાલ ગંદકીનું સામ્રાજ્ય છે, જેમાં જાગૃત નાગરિકોએ આ બાબતે અવારનવાર સંતરામપુર નગરપાલિકાને રજૂઆત પણ કરેલ છે, છતાં કોઈપણ જાતનું ધ્યાન સંતરામપુર પાલિકા દ્વારા રાખવામાં આવતું નથી. અને જ્યારે જાગૃત નાગરિકો આવી કોઈ રજૂઆત બાબતે નગરપાલિકામાં જાય છે તો તેઓને પાલિકાના જવાબદાર કર્મીઓ દ્વારા કોઈ ચોખ્ખો જવાબ આપવામાં આવતો નથી અને ઉડાવ જવાબ આપવામાં આવે છે. અને આ સંતરામપુર રમતગમતના આઝાદ મેદાનમાં સંતરામપુર પાલિકા દ્વારા બનાવવામાં આવેલ ભૂગર્ભ ગટરનું ચેમ્બરનું ગંદુ પાણી ઉભરાતા ચારે બાજુ આજુબાજુ ફરી વળતા અહીંયા આવતા જતા રમતગમતના મેદાનમાં લોકો ગંભીર બીમારીનો શિકાર બને તેવી સ્થિતિ સર્જાયેલ છે. અને પાલિકા દ્વારા તેમના અમુક સાધનો, ગાડીઓ પણ આ મેદાનમાં પાર્ક કરી દેવામાં આવે છે. બીજી તરફ સંતરામપુર પોલીસ દ્વારા કોઈ ગુનામાં સંડોવાયેલા વાહનો પણ આ આઝાદ મેદાનમાં લાવી ઢગલો કરી દેવામાં આવે છે, જેથી અહીંયા રમતગમતના મેદાનો સ્થાનિક આવતા જતા બહારના લોકોને રમતગમત રમત માટે ભારે અગવડતાનો સામનો કરવો પડે છે. અને આ મેદાનમાં લાંબા સમયથી સંતરામપુર પાલિકા તથા સંતરામપુર પોલીસ દ્વારા તેમજ અલગ અલગ ગુનામાં સંડોવાયેલ વાહન અહીંયા લાંબા સમયથી મૂકી દેવામાં આવતા હતા. આ સ્થળે અલગ અલગ પ્રકારના જીવજંતુઓ તેમજ વિષધર જીવ પણ જોવા મળે છે. કોઈપણ બાળકને, કોઈપણ વ્યક્તિને કોઈ જીવજંતુઓ કરડી જાય અને કોઈપણ અઘટિત ઘટના બને તો આના માટે જવાબદાર કોણ રહેશે તેવા અનેક સવાલો લોકમુખે ઊભા થયેલ છે. જેથી આ બાબતે સંતરામપુર નગરપાલિકા તથા સંતરામપુર વહીવટદાર શ્રી તથા મહિસાગર જિલ્લા કલેક્ટર શ્રી તથા વડોદરા પ્રાદેશિક કમિશનર શ્રી તથા સરકારનું ઉચ્ચ વહીવટીતંત્ર આઝાદ મેદાનની સ્થિતિ અને પરિસ્થિતિ વિશે ઘટના સ્થળે ઓચિંતી રૂબરૂ મુલાકાત લે અને આ સંતરામપુર રમતગમત આઝાદ મેદાનને ચારે બાજુ ખુલ્લું કરાવે અને સાફ સફાઈ કાયમી રીતે કરાવે તેવી આઝાદ મેદાનમાં રમવા આવતા જતા લોકોની તથા જાગૃત નાગરિકોની માંગ છે.
મોહસિન ગાજી, સંતરામપુર.
કયા ગામના રહેવાસી છો? શું રજૂઆત છે આપની?
રજૂઆત એ છે કે આ આઝાદ મેદાન જે છે ત્યાં અમે લગભગ કેટલા ટાઈમથી અમે રમીએ છીએ અને કેટલા ટાઈમથી અમારું રમવાનું ચાલે છે.
જી જી.
પહેલાં આવું નહોતું, પણ કેટલાક વર્ષોથી અમે એમ કે આટલી બધી ગંદકી દેખી રહ્યા છે અને અમે જાતથી જ અમે સાફ સફાઈ કરી રહ્યા છીએ અને નગરપાલિકાના અંદર અમે જઈને કેટલી વાર રજૂઆત કરી છે, પણ નગરપાલિકાવાળા કોઈ બી એક્સેપ્ટ લેતા નથી.
જી
અમે કેટલી વાર કીધું છે પણ અમને જવાબ બી સારા આપતા નથી, સીધા જવાબ આપતા નથી. અમે કેટલાક પ્લેયરો સાથે ગયા છીએ અને સાથે સાફ સફાઈ કરી છે અને તમે જોઈ શકો છો કે કેટલી ગંદકી છે અને આ ગંદકીથી કેટલી જાતની બીમારીઓ થાય છે, એની બીમારીનો કોણ એ લેશે?
જી
મારી માંગણી એ છે કે અમને થોડીક સહકાર આપે અને સાફ સફાઈ માટે અને જે આજુબાજુ જેટલી બી વસ્તુઓ પડી છે એ અમને સાથ સહકાર આપે અને મેદાન ગ્રાઉન્ડ જે રમવા લાયક છે તેવું અમને થોડુંક સપોર્ટ આપે, અમારી એ માંગણી છે.
બીજી એક માંગણી એ છે કે આ જે ગટરો અહીંથી ઉભરાય છે, ચેમ્બરોમાંથી પાણી જે બહાર આવે છે, જે ગ્રાઉન્ડ ઉપર આવે છે, એ અમે કેટલી ફેરી નગરપાલિકામાં જઈને રજૂઆત બી કરી છે, પણ એ કોઈ એક્શન લેતી નથી.
જી. જી.
ને બીજી વાત કે આ બધી વસ્તુઓ અહીંની મૂકીને જતા રહે નગરપાલિકાની પોતાની વસ્તુઓ એમના અંદર બનાવેલું છે તો પણ અંદર મૂકતા નથી, બહાર જ મૂકીને જતા રહે.
જી.
ને બીજી વાત એ આ બીજી ગાડીઓ વાડીઓ બી પડી છે, પોલીસવાળાઓની બધી
આ બધી વસ્તુ
જી
વસ્તુ અહીંયા જ બહાર જ મૂકીને જતા રહે.
નગરપાલિકાના બધા વાહનો અહીંયા મૂકે છે મેદાનમાં, રમત ગમતના મેદાનમાં મૂકે છે.
જી
રમત ગમતના મેદાનમાં દોડકૂદમાં ગમે તે માણસને ગમે તે વાગી ગયું તો શું એની જવાબદારી નગરપાલિકા લેશે?
જી
બે હા.
નગરપાલિકાની આટલી મોટી જગ્યા હોવા છતાં સંતરામપુરના આઝાદ મેદાનમાં આ બધા વાહનો મૂકવાની જવાબ શું કામ જરૂર છે એમને? અને મૂક્યા છે અહીંયા દોડધામમાં કોકને કોઈક વાગી ગયું કશું માથામાં કેમ, તો શું એની જવાબદારી નગરપાલિકા લેશે?
અને એક બીજી વાત, આ જે પાણીનો
અને
સંતરામપુર જેમ
ટેમ્પો બી અહીં આવે છે, બરાબર, ને પાણી ભરે છે ને એટલું બધું પાણી બહાર વેરાય છે, બરાબર, ને
જી
અને અને બીજું એ છે કે અહીંયા બંને હાઈસ્કૂલો છે, છોકરાઓનું રમવાનું બી એક એવું હોય છે, પણ છોકરાઓને રમવા લાયક એવું કંઈ જગા છે નહીં.
તેની ગંદકી બી એટલી થાય ને ગ્રાઉન્ડ ખરાબ બી થાય.
ચારે બાજુ ગંદકી થઈ ગઈ છે. આ બંને હાઈસ્કૂલ છે, બંને બાજુ મચ્છરો અને બીમારીઓનું ભ- ભ- ભય ઊભું થઈ શકે છે.
જી જી
એક જ સ્પોટ ગ્રાઉન્ડ છે, એમાં આજે આ બધી ગટરો બી અહીંયા આલી છે.
ને
સ્કૂલો છે અહીંયા ત્રણ, અહીંયા એક ટાઉન હોલ બનાવ્યું છે રિસેપ્શન માટે. આ નગર આ નગરપાલિકાના બધા વાહનો જોઈ લો, બધા આઝાદ ગ્રાઉન્ડમાં છે.
જી.
કેટલા છોરાના વાગે, જવાબદારી કોણ નગરપાલિકા રાખશે?
ને બીજી પોલીસવાળા બી કોઈ જવાબદારી લેતા નથી.
કોઈ જવાબદારી રાખતા હોય તો અમને લખાણ કરી આપો.
બધા વાહનો અહીં ઉપરના રોડના ઉપર રાખીને જતા રહે, સાપો ફરે. કેટલી અમે અરજી બી આવી લઈએ.
ના.
અમે એટલી અરજીઓ આપી છે નગરપાલિકામાં, નગરપાલિકા કોઈ ઓબ્જેક્શન લેવા તૈયાર નથી,
અહીં અમારે રમત ગમત માટે બોલ બી ખોવાય કેટલા, ને ટાઉન હોલના પાછળ પેલી એક ગટર છે તે બી બ્લોકેજ થઈ જાય.
એટલા માટે અમારે આગળ રજૂઆત કરવી પડે છે.